નમસ્કાર, જય માતાજી, જય શ્રી રામ. આપણે નવ Ramnavami રામની આવી રહી છે સામે, તો આજે આપણે વાત પણ Ram વિશે જ કરશે. આપણે ઘણી વાતો આપણે કરી, રામની કરી, ભગવાનની કરી, આજે આપણે શ્રી રામની કરવાની છે. Ramnavami પણ આવી રહી છે સામે, તો આ વાર્તા સાંભળીએ પહેલાં અમારી Sahitya Story ચેનલને સબસ્ક્રાઈબ જો ના કરેલ હોય તો સબસ્ક્રાઈબ કરી દેવા અમારા દરેક ચાહક મિત્રોને નમ્ર વિનંતી, જેથી કરીને આવનારા આવા અવનવા રહસ્યો તમારી સુધી પહોંચી શકે અને તમે પણ સાંભળી શકો. તો ચાલો આપણે આજે વાત કરવાના છીએ શ્રી ram વિશેની. શ્રી ram અયોધ્યાપતિ હતા અને તેમની સેવામાં સદાય બજરંગ બલી હનુમાન રહેતા હતા. હનુમાન શ્રી ram વગર રહી ના શકતા અને રામને પણ એવું થતું કે હનુમાન વગર કાંઈ નથી. એટલે અયોધ્યા નગરીમાં જ્યારે શ્રી ram અવસ્થા આયુ પૂરી થવા આવી એવી એમને ખબર જ હતી, પણ ધર્મરાજા જ્યારે પણ તેમને મળવા આવે કે જીવ લેવા માટે આવે ત્યારે વચમાં બજરંગબલી હનુમાન આવી જ જતા. અને હનુમાન વચમાં આવવાથી શ્રીરામનો જીવ ધર્મરાજા લઈ ના શકતા. ધર્મરાજાને પણ ખ્યાલ જ હતો કે હનુમાન હશે ત્યાં સુધી હું શ્રીરામનો જીવ નહીં લઈ શકું અને પોતે બીજો અવતાર નહીં ધારણ કરી શકું. એટલે શ્રીરામે પોતાના હાથની અંગૂઠી કાઢી અને આમ તેમ ઉછાળવા લાગ્યા. એમ ઉછળતી ઉછળતી એ અંગૂઠી એક તિરાડમાં ગઈ અને એવાકમાં મહાબલી હનુમાન પણ ત્યાં પોતાની સેવામાં હાજર થાય છે.
ત્યારે શ્રીરામ કહે છે કે મારી અંગૂઠી આ તિરાડમાં ગઈ છે, તમે લઈ આવો. હનુમાને એ તિરાડમાં જવા માટે પોતાનું શરીર કે કદ નાનું કરવા લાગ્યા અને તિરાડ બરોબર એવું કીડી મકોડા જેવું આખું શરીર બનાવી દીધું અને તિરાડમાં વીંટી પડી હતી ત્યાં ઉતરવા લાગ્યા. જેમ જમીનમાં ઉતરવા લાગ્યા તેમ પેલી વીંટી શ્રીરામને ધીરે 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 જમીનમાં આગળ વધવા જ લાગી. એમ આગળ વધતા વધતા વીંટી તો પહોંચી ગઈ છેક પાતાળ લોકમાં અને બજરંગ બલી હનુમાન પણ પહોંચી ગયા પાતાળ લોકમાં. હવે પાતાળ લોકમાં નાગલોકને મળે છે જઈ અને પોતાની વીંટીની વાત કરે છે કે મને મારા પ્રભુ, મારા ભગવાન, મારા શ્રીરામની અંગૂઠી પડી ગઈ છે, તે હું અહીંયા લેવા આવ્યો છું. ત્યારે નાગલોકનો રાજા કહે છે કે મારી પાસે તો અહીંયા ઘણી અંગૂઠીઓ છે, આ સામે કેટલી અંગૂઠીઓ પડી છે, તે અંગૂઠીમાંથી શ્રીરામની કઈ અંગૂઠી છે એ તમે જોઈ, ઓળખી અને લઈ શકો છો. હવે સામે હનુમાનને ઘણી બધી લાખો કરોડો અંગૂઠીઓ બતાવવામાં આવી છે. એમાંથી હનુમાન ધીરે ધીરે શ્રીરામની અંગૂઠી ગોતે છે. એ અંગૂઠી ગોતતો ગોતતો ઘણો સમય વીતી જાય છે અને અંગૂઠી પછી જડે છે. તે અંગૂઠી લઈ બજરંગ બલી હનુમાન ધીરે ધીરે અયોધ્યા પાછા આવે છે. એવાકમાં ઘણો સમય વીતી જાય છે. જ્યારે પાછા આવી અયોધ્યામાં જુએ છે ત્યારે શ્રીરામ નહોતા અને તેમને ખબર પણ પડી ગઈ હતી કે મને અહીંયા મોકલવાનું કારણ આર્યું જ છે કે મને મૂકી અને શ્રીરામ સ્વર્ગમાં જતા રહ્યા. જો હું હોત તો શ્રીરામને જવા ના દોત. એમ હનુમાનને ભેગા થયા વગર શ્રીરામ ચાલી નીકળ્યા હતા.
અને હનુમાન પણ તેનું દુઃખ વ્યક્ત કરે છે કે મારા પ્રભુ મને ભેગા થયા વગર જતા રહ્યા અને ધર્મરાજ પણ તેમને લઈ ગયા. અત્યારે હાલમાં પણ જ્યાં જ્યાં શ્રી રામજીના મંદિર કે શ્રી રામજીનું કીર્તન, ભજન કે આરતી કે હોમ હવન જે જગ્યાએ થાય છે ત્યાં હનુમાનજી સો ટકા હાજર રહે છે. એટલે કોઈ પણ મંદિરોમાં ભગવાન શ્રી રામના કોઈ પણ હવનોમાં તે જગ્યાએ મહાબલી હનુમાન સદૈવ હાજર જ છે અને ધરતી ઉપર જ ભગવાન હનુમાન પણ કહેવામાં આવે છે અને તે પણ હાજર જ છે. એમ શ્રીરામે છેતરીને હનુમાનજીને પાતાળમાં મૂકી અને પોતે પોતાની આવરદા પ્રમાણે, સમય મર્યાદા પ્રમાણે જવું પડ્યું હતું. એમ જે લોકો કે દેવ કે દાનવ કે માણસ કે જે ધરતી ઉપર આવે છે તેને તેના સમયે જવું જ પડે છે. સમય ગમે એવો હોય, ટૂંકો હોય કે લાંબો હોય, પણ જે આવે છે તેને ધર્મરાજા લેવા પણ આવે છે. એટલે આ એવી તો ઘણી વાતો શ્રી રામની છે. શ્રી રામ જ્યારે વનવાસમાં નીકળ્યા ત્યારે શબરી નામની એક વૃદ્ધ ડોશી પણ રામ રામનું ભજન કેટલાય વર્ષથી કરી રહી હતી અને Ram, સીતા અને લક્ષ્મણ ત્રણેય એ વનમાં ભટકી રહ્યા હતા ત્યારે એ વચમાં શબરીની ઝૂંપડી આવે છે અને તેને શ્રી રામ મળે છે. શબરીએ ઘણા ફૂલડા પાથરી દાડો ઉગે અને રામ રામ જ જાપ જપતી અને છેવટે ભગવાન શ્રી રામને ચૌદ વર્ષનો વનવાસ પડ્યો અને એ શબરીની ઝૂંપડીએ થઈને વનમાં જવું પડ્યું હતું. એટલે ભગવાન શબરીને પણ મળ્યા હતા. એવું પણ કહેવામાં આવે છે કે જ્યારે જંગલમાં શિકાર કરવા શ્રીરામ નીકળ્યા અને રાવણ આવ્યો સીતાને હરવા, અને સીતાને પણ રાવણ પોતાના વિમાનમાં બેસાડી લંકા લઈ જાય છે અને તેને બચાવવા માટે કે છોડાવવા માટે શ્રીરામને ચૌદ વર્ષ પૂરા એના લીધે પણ બધા કરવા પડે છે. અને ચૌદ વર્ષ પૂરા થઈ રાવણને પણ વાનર સેનાની મદદથી હરાવી સીતાને છોડાવી અને પોતાના અયોધ્યા પાછા આવે છે. અને આમ Ramnavami નો તહેવાર પોતાનો ઉજવવામાં આવે છે. એટલે જય શ્રી રામ, જય શ્રી રામ. અને કોમેન્ટમાં પણ લખજો જય શ્રી રામ, જય શ્રી રામ. આમ ઘણી વાતો શ્રી રામની તો છે. જ્યારે માતા સીતાને છોડાવવા શ્રીરામ જઈ રહ્યા હતા ત્યારે વિશાળ સમુદ્ર હતો સામે. એ સમુદ્ર મહાસાગરમાંથી માર્ગ કાઢવા માટે લક્ષ્મણજી એક બાણ શ્રીરામને આપે છે અને તે બાણથી આખો સમુદ્ર સુકાઈ જશે. શ્રીરામજીએ એ સમુદ્રને ઘણી વિનંતી કરવા છતાં માર્ગ ન મળ્યો અને શ્રીરામે ક્રોધ ભરાઈ એ બાણનો ઉપયોગ કરવા તૈયાર થતા હતા અને ત્યાં જ સમુદ્રદેવ પ્રગટ થાય છે અને કહે છે, હે પ્રભુ, આવું ના કરો. તમે જાણો છો કે આ બાણથી આ મારો આખો સમુદ્ર સુકાઈ જશે. હે પ્રભુ, તમે આના ઉપર સેતુબંધ બાંધો, તેની આરપાર તમે જઈ શકો છો. જ્યારે સમુદ્ર આ સમસ્યાનો હલ એટલો ઉપાય નીકળી જશે જેથી બેઉ જણાની વાત માન્ય થઈ જશે. સમુદ્રદેવે કહ્યું કે નલ અને નીલ આ હાથે બંધનું કાર્ય થશે. અને સમુદ્રદેવે આટલું કહી પોતાના સ્થાને અંતર્ધ્યાન થઈ જાય છે. અને પછી નલ અને નીલના હાથે સેતુ બાંધવાનું કાર્ય ચાલુ કરવામાં આવે છે. નલ અને નીલ પથ્થર ઉપર શ્રીરામ લખી અને સમુદ્રમાં પથ્થર ફેંકે છે અને પથ્થર તરવા લાગે છે. આમ ઘણા પથ્થરો લાખી આખો સમુદ્ર ઉપર પુલ બનાવી દેવામાં આવે છે, જેથી વાનર સેનાને શ્રીરામ, લક્ષ્મણ અને હનુમાનજી આ બધું બેઠા બેઠા ત્યાં જોઈ રહ્યા હોય છે. એવાકમાં ત્યાં અચાનક વાનર આવીને કહે છે કે હે પ્રભુ, બધું કામ શાંતિથી થઈ રહ્યું છે, પણ એક નાનકડી ખિસકોલી સમુદ્રના કિનારે આમથી આમ દોડી રહી છે. જો તે અમારા પગ નીચે આવી જશે તો તેનું મૃત્યુ થઈ જશે. માટે મહેરબાની કરી અને તમે એને કંઈક કહો જેથી કરીને અમારા કામમાં વિઘ્ન ના લાવે. એટલે હનુમાનજી ખિસકોલી પાસે જાય છે અને પૂંછડી પર પગ મૂકીને ઊભા રહે છે અને કહે છે, ખિસકોલી મોટા અવાજથી બરાડો પાડે છે. શ્રી રામ કહે રામ રામ રામ, ત્યારે રામ પણ ત્યાં હાજર જ હોય છે. ખિસકોલી પોતાના હાથમાં લઈ અને આટલા બધા વાનરો વચ્ચે તું શું કરી રહી છે એ બધું પૂછે છે. અને પથ્થરની નાનકડી કાંકરીઓ તમારા પગમાં ના લાગે સાફ કરી રહી હતી. અને પછી શ્રીરામ તેના ઉપર ત્રણ આંગળીઓ ફેરવે છે અને એ ત્રણ આંગળીઓના લીટા કે ચિહ્નો અત્યાર સુધી પણ ખિસકોલીમાં તમે જોઈ શકો છો. આવા તો અનેક કિસ્સાઓ શ્રીરામના છે અને એ જેમ જેમ આગળ કહીશું એમ આપણે વાત કરીશું. અત્યારે આટલે પૂરું કરીએ છીએ. જય શ્રી રામ.